તો વાવાઝોડાની આગાહીને પગલે સુરતના Beach બંધ કરવામાં આવ્યા છે. જો કે ડભારી દરિયા કિનારે જાહેરનામાનો ભંગ થતું હોવાનું સામે આવ્યું. પોલીસથી બચી પ્રવાસીઓ શોર્ટકટથી દરિયા કિનારે પહોંચ્યા. દરિયા કિનારે દુકાનો પણ ખુલ્લી જોવા મળી. લોકો જીવ જોખમમાં મૂકી મોજ કરવા માટે દરિયા કિનારે પહોંચ્યા અને દરિયામાં નહાતા જોવા મળ્યા. સમગ્ર મામલે તલાટી મંત્રીનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે જાહેરનામું અગિયાર વાગે બહાર પાડવામાં આવ્યું, જ્યારે સહેલાણીઓએ પહેલા જ દરિયા કિનારે પહોંચી ગયા હતા.
સુરતના જે સ્થાનિક લોકો ફરવા માટે આવે છે ને જે મચ્છીમારો ભાઈઓ છે એ લોકોને બંધ એલર્ટ કરવામાં આવ્યા છે, એ માટે અહીંયા અમને સ્થાનિક લોકો માટે અહીંયા ઊભા રાખ્યા, સાત દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે.
આજ રોજ જે જાહેરનામું બહાર પડ્યું કે ડભારી Beach કે અન્ય કોઈ જે Beach પર સહેલાણીઓ કે આવતા હોય તો એને માટે આવવા માટે પ્રતિબંધ લગાવો અને રસ્તો બંધ કરવો, એ માટે સાગર ખેડૂતની ટીમમાં એસઆરડી જવાન અને અમે આ રસ્તો બંધ કરેલ છે. છતાં સવારમાં જાહેરનામું બહાર પડ્યા પહેલાં જે લોકો હતા એમને દૂર દરિયા કિનારેથી કરવા માટેની પ્રોસેસ કરેલી છે અને અત્યારે એમને સંપૂર્ણપણે ત્યાંથી બહાર નીકળવા માટેની પ્રક્રિયા કરેલી છે.
સંભવિત વાવાઝોડાને લઈને તંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, પરંતુ આ ઓલપાડ જે ડભારી Beach છે, ડભારી બીચના દ્રશ્ય છે આપ જોઈ રહ્યા છો. દરિયામાં ભરતી થઈ છે, ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને જાહેરનામાનો સરેઆમ ભંગ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં સહેલાણીઓ ડભારીના દરિયા કિનારે આવ્યા હતા. જો કે અમારી ટીમ છે જ્યારે ડભારી દરિયા કિનારે પહોંચી અને આ કેમેરા જોઈને જે સહેલાણીઓ છે તે ભાગ્યા છે. ખાસ કરીને હું પાછળ કેમેરામેનને કહીશ કે પાછળના દ્રશ્ય બતાવે, જે ડભારી દરિયા કિનારે જે લારી ગલ્લા હોય છે જે ચાલુ હોવાના કારણે સહેલાણીઓ અહીંયા સુધી આવી જતા હોય છે અને એના કારણે જ આજે જે જાહેરનામું છે તેને અનદેખી કરવામાં આવી છે. સાગર ખેડૂત જવાનો જ્યારે ઘટના સ્થળ પર પહોંચ્યા છે ત્યારે હવે લોકો જે દરિયામાં મોતની ડૂબકી લગાવી રહ્યા હતા, જોખમી રીતે દરિયામાં જે લોકો નાહવા પડ્યા હતા તેઓ હવે સાગર ખેડૂને જોઈને ભાગી રહ્યા છે. Kiransinh Gohil, news capital, Surat.